શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે દિવ્યાંગ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓ દ્વારા દિવ્યાંગ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. કારેલીબાગ વિસ્તારમાં આવેલ માનસિક અ, આરોગ્ય કેન્દ્રના પ્રાંગણમાં આ દિવ્યાંગ ગરબા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા ઘણા વર્ષોથી દિવ્યાંગ ગરબા મહોત્સવ કરવામાં આવે છે. આ વર્ષે પણ આ ગરબા યોજાયા, જ્યાં મોટી સંખ્યામાં દિવ્યાંગ અને અ, માનસિક રીતે ચેલેન્જડ તમામ લોકો ગરબે ઘૂમ્યા અને આ ગરબા મુંબઈથી ત્રીસથી વધુ દિવ્યાંગ અને માનસિક રીતે ચેલેન્જડ લોકો પણ ગરબા કરવા માટે જોડાયા હતા. પચીસથી વધુ લોકોએ અંગદાનની જાહેરાત આ ગરબા મહોત્સવ દરમિયાન કરી. દિવ્યાંગ અને માનસિક લોકો પણ ગરબા મહોત્સવનો ઉત્સાહ માણી શકે એથી આ પ્રકારના ગરબાનું આયોજન કરવામાં આવે છે.
પરંપરા જાળવી રાખી છે અને હર્ષ એટલો થાય છે કે આપનો સહકાર સદૈવ અમને મળતો રહે છે. અને આપના માધ્યમથી એક વાત કહેવા માગું છું કે આપ દરેક કાર્યક્રમો આપના સ્પાર્કના માધ્યમથી Vadodara માં જાગૃતતા પૂર દરેક જગ્યા પર આપ અગ્રેસર રહેતા હો છો. પણ હું આપના માધ્યમથી આજે એક વસ્તુ કહેવા માગું છું આ દિવ્યાંગ ગરબાના માધ્યમથી કે અહીંયા ગરબે રમતા કોઈ બ્લાઇન્ડ છે, કોઈ હેન્ડીકેપ છે, કોઈ ડેફ છે, વિવિધ દિવ્યાંગો વિવિધ રીતના છે, પણ તેઓમાં એક વસ્તુ એક છે. એ એટલે શું છે કે એક દિવ્યાંગ બીજા દિવ્યાંગને તરત હાથ ઝાલીને પકડી લેતો હોય છે, એકબીજાને સહકાર આલતો હોય છે. ખુરશી ના હોય તો બીજો દિવ્યાંગ ખુરશી લઈને આલતો હોય છે. જ્યારે આપણા સમાજની અર્થદશા એવી થઈ છે કે એક માણસને બીજો માણસ પાડવા માટે દોડતો હોય છે. અને તેની જ જોડે હમણાં આરતી સમયે એક ભાઈએ કાગળ નાખ્યો, કાગળનો ડૂચો, તો તરત એક દિવ્યાંગ ભાઈએ ઉચકી લીધો. એટલે સંદેશો સફાઈનો ભારત સરકાર કરતી હોય કે સ્વચ્છ ભારત બે ઓક્ટોબર આપણે કરતા હોઈએ છીએ, પણ એનો સાચું ઉદાહરણ દિવ્યાંગ ભાઈએ પૂરું પાડ્યું કે શહેરના મધ્યમાં રહેતા એ દિવ્યાંગ છે. આ લોકો દિવ્યાંગ નહીં, આ લોકોએ ભગવાને એક અંગ ઓછું આપ્યું છે, પણ એમનામાં એમની ભાવનાઓ બહુ ચોખ્ખી આપેલી છે. દિવ્યાંગ ભાઈ દિવ્યાંગને ઉત્સાહ આલતો હોય છે. અને આ દિવ્યાંગ ગરબામાં મને એક જે અનેરો આનંદ થાય છે કે નાની સંખ્યાથી ચાલુ થયેલું આ વર્ષે પંદરસો ને છોતેર જેટલા રજીસ્ટ્રેશન થયા અને પચીસ સંસ્થાઓ જોડાઈ છે. એટલે આનામાં જે જોડાઈ રહ્યા છે લોકો જુએ છે, પોતે પોતાના બાળકને લાવે છે કે જે કોઈ સંસ્થાથી જોડાયેલા નથી, તો એનો શ્રેય કોઈને જતો હોય તો આપના Media ને જાય છે કે જે લોકો સુધી એક માધ્યમથી આ પહોંચાડતું હોય છે. હું આપના સ્પાર્કનો બી વિશેષ આભાર વ્યક્ત કરું છું કે આ કાર્યક્રમ લોકો સુધી પહોંચાડે છે અને દરેક બાળકના આનંદમાં જો એક સ્મિત લાવવા માટેનું કોઈક માધ્યમ અમે હશે, પણ એનાથી મોટું માધ્યમ આપ છો કે આપ લોકો સુધી એને પહોંચાડો છો.